શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 26 May નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનનું સ્મરણ એ સદબુદ્ધિ. પરમેશ્વર સર્વ ઠેકાણે રહેલા છે, સર્વ વિશ્વમાં વ્યાપીને રહેલા છે, તો પછી તેમના અસ્તિત્વની ખબર પ્રત્યેક જણને કેમ પડતી નથી? જેની ભાવના પ્રજ્વલિત થયેલી હોય તેમને પરમેશ્વરનું અસ્તિત્વ જણાય છે, બીજાને નહીં. એટલે તેવી ભાવના હોવાની જરૂર છે અને તે ઉત્પન્ન થાય તે માટે પરમેશ્વરના સ્મરણની આવશ્યકતા રહે છે. હું નામ સ્મરણ કરું છું એમ જે કહે છે તે મારા પર ઉપકાર કરે છે એમ મને લાગે છે, કારણ કે જે વ્યક્તિ નામ સ્મરણ કરે છે તે પોતાનો ઉદ્ધાર કરી લે છે, એટલે બીજી રીતે કહીએ તો મારા પર ઉપકાર જ કરે છે. બુદ્ધિશાળી માણસોને એક એવી શંકા થાય છે કે પરમેશ્વર જો બુદ્ધિદાતા છે તો પછી દુર્બુદ્ધિ થઈ તો તેનો દોષ માણસને કેવી રીતે આપી શકાય? એનો ઉત્તર એ કે બુદ્ધિદાતા પરમેશ્વર છે એ તદ્દન સાચું, પણ તે બુદ્ધિની સદબુદ્ધિ કે દુર્બુદ્ધિ કેમ થાય છે એ જોવાની જરૂર રહે છે.
પ્રકાશ અને અંધકાર એ બંનેનું કારણ સૂર્ય જ છે. સૂર્યનું અસ્તિત્વ એ પ્રકાશનું અને ના અસ્તિત્વ એ અંધકારનું કારણ છે. તેમ ભગવાનનું સ્મરણ એ સદબુદ્ધિનું અને વિસ્મરણ એ દુર્બુદ્ધિનું કારણ છે. એટલે બુદ્ધિદાતા પરમેશ્વર છે એ જો કે ખરું છે તો પણ સદબુદ્ધિ કે દુર્બુદ્ધિ રાખવી એ મનુષ્યના હાથમાં છે. ભગવાનનું સ્મરણ રાખીએ તો દુર્બુદ્ધિ થાય નહીં. એટલે હંમેશા ભગવાનના સ્મરણમાં રહીએ અને એનો ઉપાય તે નામસ્મરણ. બધું છોડીને ભગવાનના સ્મરણમાં રહેવું જોઈએ, પણ વ્યવહાર સ્વચ્છ રીતે કરી શકીએ તેમ અનુસંધાન રાખવું એ એનાથી પણ શ્રેષ્ઠ છે. ભગવાનની કૃપાથી મળેલો આજનો દિવસ આપણે તેમના સ્મરણમાં જ ગાળવો જોઈએ. ભગવાનનું અનુસંધાન રાખ્યું કે દિવસ તેમનામાં જાય છે. આવી રીતે આજનો દિવસ ભગવાનના અનુસંધાનમાં પસાર કર્યો તો આપણે નિત્ય દિવાળી જ છે. અનુસંધાનમાં સ્ત્રી પુરુષ, શ્રીમંત ગરીબ એવા ભેદ નથી. બીજા સાધનોથી જે સધાય છે તે ખાલી અનુસંધાનથી સાધ્ય થાય છે. એ જ આ યુગનો મહિમા છે. બીજા વિષયો મનમાં નહીં આવતા એક જ વિષય પર મન એકાગ્ર થાય તેને અનુસંધાન કહેવાય છે. ભગવાનનું અનુસંધાન એ જ ખરું પુણ્ય અને એ જ જિંદગીમાં મેળવવાની એકમેવ વસ્તુ. એક ભગવાનનું અનુસંધાન રાખ્યું તો ઇતર સર્વ ગુણો આપોઆપ એની પાછળ આવવાના. ભગવાનની અનન્ય ભાવે એવી પ્રાર્થના કરીએ કે દેવ, પ્રારબ્ધને લીધે આવેલા ભોગ આવવા દો, પણ તમારું અનુસંધાન માત્ર ચૂકવા દેશો નહીં. નામ અને અનુસંધાન 24 કલાક ચાલતા રહેવા જોઈએ. તેમ કરવામાં બીજી કોઈ પણ વાત વખતસર નથી થઈ શકતી તો તેનો આગ્રહ નહીં રાખીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.